કોને કપડા કોને દેવા લાવવાના?
પરિતાને.
પરિધાન દેવા લાવવાના આજ? હે
તો
રઘુભાઈ ઘરના ને.
કરોળિયા કરોળિયા
મારા બાપાના કરોળિયા.
અમારે ગોદી ભાભી જાય જમરૂક ખાવા પૂગી ગયા. તો
બાની ઘરે જી હોય ખાવાનું જ હોય.
પરિતાને તઈ ગોતવી પડશે ને, તે ખોવાય તે જડતી ને. ભાગે ને એમ છે, મને સુના લાગે. હાય ઊભી રે.
શ્રાવણ મહિનો છેલ્લો દિવસ છે આજ.
હમ આ બાબા છેલ્લો દિવસ.
આપણા બાબાને હતું તો ન ખવાય.
હળવું તો ન ખવાય.
હવા દેખાને જરા તાર લુગડા દેવા તે હાથ ભરીને આવ્યા.
મહેમાન એમ તે હવા કઈ એમ સાને બનાવ્યું તમે.
એ આમને મેં બરે ગયો ભાઈ. સોરીનું, ડીંગરાનું, ટમેટાનું, બટેટાનું.
હેલો યુટ્યુબ Family, કેમ છો બધા? સ્વાગત છે તમારો આજના નવો બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને અત્યારમાં હવાર હવારમાં બ્લોગ શરૂ કરી દીધો છે અને આજે અમારે જવાનું છે કપડાં દેવા અને એક જગ્યાએ જમવા અને ઘણું બધી જગ્યાએ જવાનું છે. કાવું હા હે પિન તને ખબર પડે ને પિન કહેવાય? એ ખબર પડે ને પિન કહેવાય એમ. કોને કપડાં કોને દેવા જવાના?
પરિતાને.
પરિધાન દેવા જવાના આજ? હે
રઘુભાઈ ઘરના ને.
એવું છે?
હા,
કેટલી જોડ દેવા જવાના?
પાંચ જોડ.
પાંચ હજાર.
પાંચ?
હા, આપણે નહોતા દેવા જાતી, બાકી હતા.
એમ કેમ? ઠેક બાકી હતા. ઠેક એવું હતું ભાઈ. તો પાંચ જોડ કપડાં દેવા જવાના હે. પાંચે પાંચ જોડ હું તમને બતાવું અને તમને કી હાર લાગે ને એ પાછા કમેન્ટની અંદર જણાવી દેજો. જો પેલી જોડ આવડ્યા છે, આમાં જો ભાઈ હંધું ફીટ થઈ ગયું છે. આવું હંધું વસ્તુ દેવાનું, એક રૂમાલ હોય, એક નખ રંગવાની હીહલી હોય, લૂઝર હોય, બંગડી હોય ને એક પિન હોય.
હા,
જો ભાઈ આવી રીતે ને બધી વસ્તુ એક એક દેવાનું હોય.
એ હારી પી લઈ તાર પાસે હતી ને, લાવ હારી પી લઈ.
અને એક આ બીજી હાડી છે, એમાં જો બધું ફિટિંગ કરે છે કા.
હા, પાંચ પાંચ વસ્તુ નાખવાનું હોય.
હમ પાંચ પાંચ એવું હોય, જેવી હાડી હોય પ્રમાણે હંધી વસ્તુ લાવવાનું એમ કે મેચિંગ
હા હા,
પણ હારી મેશિંગ થાય થયું નહીં.
કેમ
કેટલી જગ્યાએ પર થાય મેશિંગ નથી થયું તો
એવું શું? અને એક આ ત્રીજી હાડી જો ભાઈ, બધી હાડી હું તમને બતાવું ને એમાં તમને કઈ હાડી લાગે ને એ પાછા કમેન્ટમાં જણાવી દેજો. તો ફાઇનલી છે ને ભાઈ પાંચે પાંચ હાડી તમને બતાવી દઉં. આ છે પહેલી, આ છે બીજી, આ છે ત્રીજી, આ છે ચોથી અને આ છે પાંચમી. તો આમાંથી હવે છે ને તમને કઈ હાડી ગમે ને એ પાછા ખાસ કરીને કમેન્ટ જણાવી દેજો કમેન્ટમાં. કાબા એટલી બધી હાડી દેવાની એમ ને?
હે હા, બધી દેવાની છે બેટા, બાકી હતા આપણે લીધા પડે ને બધા પરબના.
હા જઈ લો ભાઈ, અમારે આવું તમે કાઢે એ એમાં ન કાઢવાનું, એમાં નાખ આપણે જો તો એ.
રેવા દે.
તો જો ભાઈ આવું બધું છે. હવે આજ કપડાં દેવા જવાના છે, રૂપાની બધે કપડાં દેવા જાય અને અમારે જવાનું છે પ્રવીણભાઈની ઘેરે બટુક ભોજન, એટલે કે કરોળિયાને અમે કેમ કાલ રાખ્યું હતું જમાડવાનું, એવી રીતે જમાડવાનું છે. નાના બાળકોને જમાડશે. તો આપણે ત્યાં જવાનું છે પ્રવીણભાઈની ઘેરે. તો Family આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયેલા હતા અને રૂપાની એ મસ્ત મસ્ત તૈયાર થઈ ગયા છે. બાની તો બધે વ્યાઈ જશે વાડીએ અને આપણે બધાને હાલીને જવાનું છે. બાબુ તમારે ને જવું? હે બાબુ તમારે ને જવું વાડીએ?
હો ના રે ના, મારી વાડીએ હું લાવું?
ને જવું?
બધા જા તો ખરા.
ઠેક એવું છે?
તો
હા ભાઈ તો બધા જા કે તી હજી જો આવડે હજી તૈયાર થઈને નીકળે છે. જો જો એ જઈ આમાં કેટલા નખરા કરે આમ જોતો આમ જોતો આમ જોતો, વળદ ખાય એકલો વળદ ખાય જોતો. એની માં જેવો હે વળિયો. હારો હાલો તો હવે આગળ થોડીક વારમાં હે ને ભાઈ બધે રાહે વાડીએ, મામાને વાડીએ ના પણ ના જ છે બધું. જો કથા ને એવું છે મામાને ઓલે તો અહીંયા હે એ બધી વસ્તુ ત્યાં જ છે, તો બધા ત્યાં જ જાય છે હવે. તો ફાઇનલી હે ને ભાઈ આપણે પૂગી જશે વાડીએ. અને વાડીએ તો હે ને ભાઈ શાક ને એવું બનાવવા મીડા અશોકની કાંઈ અશોક કાલે તે કામ હતું ના જતી કોની.
હા હો. આજે તે શ્રાવણ મહિનો હાલે એટલે છેલ્લા દિવસોમાં બે ત્રણ દી અમારા પ્રવીણભાઈ રહેતા.
હા એક ધારું કામ. હા
શ્રાવણ મહિનો એ જમાડે છે આજ પ્રવીણભાઈ.
હા આ તરુણભાઈ ની જમાડે છે કા પ્રવીણ?
હા એમ.
હા ભાઈ, અગા વાલાને ખવડાવી દઈએ એટલે એમ લાગે નહીં કે ભાઈ કળોયા ને આ કળોયા એ બધે અત્યારે બધે કામ કરે ને બધે કળોયા, તમે કળોયા, મારા બાપાના કરોળિયા.
હા એમ કરોળિયા ને. હા કરોળિયા ને કરોળિયા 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 કરોળિયા. તો જો ભાઈ શાક ને એવું બનાવવાનું, શાક રોટલા છે અને પછી દાળ ને લાપસી ને એવું બધું છે.
બીજું મમ્મી લેતો હોય એનો.
તો એવું જમવા અમે તો અહીં તો પૂગી જશે. આગળ થોડીક વારમાં જવું છે, અહીંયા પડખે કથા છે આપણે મનામાં માંડો એટલે તો નાય જવું, નાય આટો મારી એટલે બધે બકી જાય. અમારે ગોદી ભાભી જાય જમરૂખ ખાવા પૂગી જાય તો.
બાની ઘરે જી હોય ખાવાનું હોય.
હા તે તમે ખાવા હાટું થઈને તો આવો. હા હા જોઈ લો ભાઈ, એમ તો કેટલા બધા જમરૂખ ખાવા એમ તો પાકી જાય એમ તો.
એમ કેવું છે પણ પાકલ છે હો. નીકળ્યા છે જો આમાં પાકલ
હવે અહીંયા આ તો મેં તો આજ ભેળા દો ખાવા આવું તો હવે સ્પેશિયલ.
થઈ જાય પીળા,
હે હા એક જ જમરૂખડી.
પણ એક જ અમરુખડિયા છે હો.
હા એક જ તે. દીદી જમરૂખ ખાવા આવ્યા એવું છે?
હા
તો ભાઈ જો અહીંયા જમરૂખ ભાઈ કેટલા બધા એમ તો પાકલ બધા પાછા. તો Family મામાના ઘરે પૂગી જશે. અહીંયા હે ને કથા શરૂ છે, આગળ કથા પૂરી થઈ ગઈ છે, થોડીક વાર લાગી છે કથા શરૂ એટલે આપણે કાંઈ બ્લોગ તો શરૂ કરાય નહીં. એટલે જો આગળ કથા પૂરી થઈ છે, હવે થોડીક વારમાં હે ને પ્રસાદ આવશે પછી ખાઈ લેવાનું. તો ફાઇનલી ભાઈ જો પ્રસાદ આવી ગયો છે અને તો બધા ખાવા મીરા પ્રસાદ ઓછો ખાવે હે પ્રસાદ.
પૈસા હોય, પૈસાની રીતે ખાવાનું હોય એલા ભાઈ.
હા એટલે જ પ્રસાદ આવી ગયો, દૂધ પછી આવ્યું. લીલા અમારા પાસે પ્રસાદ છે, દૂધ પેલા આવે, પેલા આવવું જોઈએ ભાઈ. તો જો ભાઈ પ્રસાદ આવી ગયો તો પ્રસાદ ને એવું લે. તું દૂધ પીધા ભાઈ પીધા.
ના ના, એટલે ઓલો રામ રામ મળવા આવે, મારા હાળા રામ રામ મળવા આવ્યા.
હવે આમાં કેમ મળવા?
પગે લાગી જાઓ, પગે લાગી જાઓ.
હારો હાલો ભાઈ પ્રસાદ ખાઈ લઈએ હવે.
તો આપણે જો કારખાને ગયેલા હતા ને નાલી હવે વી આવ્યા છીએ. પરિતા ભાભીને લુગડા દેવા જવાનું નક્કી કર્યું. તો જો આ રૂપા ભાભીને બધા આવતા હોય અને આપણે વી આવ્યા લુગડા દેવા. કા રૂપા ભાભી?
તમે તમારે પહેલા વી આવ્યા બે બાની ને નાદ વી આવ્યા તો આમ બે વાહે રીજે લીધું તો તમે પરિતાન લુગડા દેવા આવેલા હતા તે ત્યાં કથા ને એવું હતું તો અત્યારે સુધી બેઠા, પ્રસાદી ખાધી ને હવે અહીં બેઠા.
હા પેલા જ. હા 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 છે ને આમ જો વિન તો ભાભી તાર થઈને વી આવ્યા ને આયા કથા હતી એટલે લાડ બધું માણસ છે કા.
હા કથા હતી કે નહીં એટલે પછી વાસ્તુ લીધેલ છે, કથા છે તે લાડ બધું માણસ હોય ને
હા તો હાલ હવે અંદર જાય.
જાવું છે આખરે અંદર.
હા
પરિતાન ત્યાં ગોતવી પડશે ને ત્યાં ખોવાય ત્યાં જડતી નહીં.
હા
એને લુગડા દેવા આવ્યો એટલે એને ગોતી તો પડે ને પાછી.
હા ચાલ હવે જઈએ અંદર પરિતા ભાભી પાસે.
કી જગને પરિતાને ગોતતા ને તે છે ને પરિતા ધરી જાય આમ આમ ભાગે ને એમ છે મને શરમ લાગે.
બને.
હાય ઊભી રે, એ ગાય ગા વે જાય ને એમ છે મને શરમ લાગે. કા બે એ કે માર ના હોય કે.
હા શરમ લાગે કે એટલે શરમ લાગે કે એટલે
હા નમર તો વિનતું ને નહીં ના બેન ગીતા કાકી તાસે.
આમ બેઠા લાડ બધા આવેલા છે આજ, લાડ બધા આવેલા હે લુગડા દેવા.
હા એ તો ખોવાઈ જાય. હે કોઈ જ એટલે બંને આવ્યા ને કા.
હંસા ભાભી ને ગોંધી ને બધા છે ઈ આમ ભીયાઈ જાય નોખા નોખા. હમ
હા હંધા નોખા નોખા વ્યા જાય ને.
હમ
ને અમે જો હંધાય બાવળી બેઠા મસ્તીનો સાયો છે તે હંધાય બેસી ઘડીક વાર.
તો ફાઇનલ જો જમવા બેસી જશે ને મસ્ત મસ્ત જમવાનું આવી ગયું. જો અડધું તો આવ્યું ને રૂપા ભાભી નવીન છે.
અમે છે પેલા છે ઉતાવળ રાખી ખાઈ ખાઈ લઈએ એમ.
હા જો રૂપા ભાભી નવીનાશ ખાવા માંડ્યા તો હવે આપણે ખાઈ લઈએ.
ઘી ના આમાં આમાં
રમેશ ખાવા દેવું તો હરખું જો, નકર કાંઈ ખાવા તો દે છે યાર, હવે કેવું દેવા? સારો હાલો ભાઈ, જો જમવાનું આપી દીધું છે ભાઈ, હવે મામાનું એટલે ખાઈ લઈએ. તો Family મસ્ત મજાના જમી લીધા અને હવે ભાગવું છે ઘેરે. હાલો પ્રેમ ભાઈ આવું કે?
હા આવજો ભાઈ.
હા જઈએ હવે કાલ મેળામાં.
હા કાલ મેળામાં આવજો. હા.
આપણે ગયેલા હતા વાડીએ નાથીને વી આવ્યા છે ઘરે. અમારા ભાઈ તો આળો ટમીડા અહીંયા
હા ફૂલ ખાઈ ગઈ.
જમરૂક લઈ લીધું ને તે તો આળો ટમીડો.
હા હાલો તો જો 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 હાલે હાલે હાલે. આ હડી ગયેલું છે જો, આ હડી ગયેલું બટા.
હમ વી આવ્યા કાબા
હા ભાઈ વી હા પડી ગઈ.
હાજ પડી ગઈ ને લુગડા દઈને આવ્યા હતા.
હા હા પડી ગઈ.
હા પાછું બે મામાને ઘેરે ભાઈ હતું જમવાનું ને એવું બધું, તો જમી બમીને બે જગ્યાએ, આ બે જગ્યાએ જમી લીધા છે.
બે મામાને કે જમવા લાવવું પડે ને. અમે બે જગ્યાએ જમી લીધા.
જમી દે મારા પપ્પાને તો આજ શ્રાવણ મહિનો છેલ્લો દિવસ છે આજ.
હા હા
હમ હા ભાઈ છેલ્લો દિવસ.
હા હળવું તો ન ખવાય, કાંઈ નહીં, હાજ જ ખવાય કા પપ્પા.
રાતના બાબા હતું તો ન ખવાય. આ આખા દિવસ એકટાણું કરવાનું.
હા બા કેમ? અને ઓય લે ક્યાં રેવા
હા હું તો હજુ પૂગ્યા સહી તો હારા તન શા.
સાડા સાડા ત્રણ થઈ ગયા ભાઈ, તો તેવા ઠેઠ ઘેર પી ગયા કા લુગડા દેવા જા.
હા તો હવા દેખાને જરા તાર લુગડા દેવા તે હાથ પડીને આવ્યા.
હા લ્યો લ્યો હવે હવે
શું કરું લ્યો હવે શું કરશું કો.
તો જો ભાઈ એવું બધું છે. વિયા હશે બધા ભાઈ ઘેરે હવે. તો Family અત્યારે આપણે આવી જશે હંસા ભાભીના ઘેરે ચા પીવા. મહેમાન આવ્યા ને તે હો કઈ એમ એમ સા ને બન્યો તમને એમને એમ નહીં એ ગોજે હે ને સાહે મહેમાન નો સાહે કે
એ અમને મેં બરે ગયો ભાઈ મહેમાન નો સાને. અમે ભાઈ આવી બેઠા છીએ અહીંયા, એનો હોય એમ કઈ ખબર નહીં.
એ તો પી લઈ ગયો ની, પણ છે મહેમાન ને મહેમાન આવેલા એટલે કે હા એમ
હા જેનો સા હોય એનો આપણી તો સા આવે તારે માન લેવાનું કે પી જાવ.
હા એમ એ વાત. તો જો ભાઈ મહેમાન આવેલા તો ચા બનાવ્યો છે, હાલો ચા પી લઈએ બસ. તો ફાઇનલી ભાઈ સાડા પાંચ થઈ ગયા છે અને આપણે જઈએ આપણા ઘેરે કા.
હા ઘેર વ્યાર ને તમારે હાટુ ચા બનાવું.
હા મેં તો આગળ જ ચા પીધું થોડીક વાર પહેલાં, તોય પણ સાડા ત્રણ ઈ વાટે પીધો.
પીધો? હા હા તો અવિનાશ હાટું બનાવો. અવિનાશ ને હવા કઈ ખવડાવું નહીં તે સાન દૂધ ને એવું ખવડાવી દો ને એટલે.
હા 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 હા. તો જો ભાઈ ચા બને છે મસ્ત મસ્ત.
બની ગયો ને હવે તો કમ્પ્લીટ?
હા, બની ગયો. હવે તમને દઈ દઉં.
હા હા હા, આપી ગયો. સારું ભાઈ, તો ચા બની ગયો મસ્ત મસ્ત. અને ભાઈ જો બા ગામમાં ગયેલા હતા ને તે જો ઘણું બધું બકાલું લઈને ગયા છે, બટેટા ને ગવાર ને સોવાળી ને રીંગણા ને એવું બધું ભાઈ લઈને આવેલા છે. અને આપણો ચા હે તેને આવી ગયો છે અહીંયા કમ્પ્લીટ. સારું હાલો તો હવે ચા પી લઈએ. તો ભાઈ જો મસ્ત મજાનો ચા પી લીધો છે અને હવે ઘરે છે ને અંદર આજનું રાંધવાનું અંદર શરૂ થઈ ગયું છે. જો
સોરી ખોલી.
ચોળી શેનું શાક બનાવવાનું?
હા, સોરીનું, રીંગણાનું, ટમેટાનું, બટેટાનું, પછી
હમ હવે કંઈક બાકી હોય તો બોલ ને ખેર કાબા.
હાવ સોળી રીંગણ બનાવ છે ભાઈ.
ને સોરીનું રીંગણાનું જ બનાવવાનું છે. સોરી દાણા ને
ચોળા ને દાણા ને રીંગણા.
હા,
રીંગણા, હે એમ બનાવ,
ઠેક હા એમ તો હું સમજાય એમ ને તેમ ને.
તો દાળ રીંગણા ભળતું હોય ભલે, કાંઈ નોખું નોખું ભળે ભાઈ.
હા સાચી વાત છે. તો જો ભાઈ એ બધું તૈયારી હાલે છે.
એ શાક બનાવવાનું છે.
ગામમાંથી સોળી લઈ આવ્યા છે,
હા,
ચોળી લાવી ભાઈ, બટેટા લાવી, પછી તો આમાં જો ગવાર લાવી,
બટેટા ને જો ઘણું બધું લાવેલા છે, ગવાર ને કોને.
તમે બટેટા ભૂંગળા બનાવી દો તો બટેટા
હા
પછી
બાફા મૂકું.
હા
બનાવી
પછી રીંગણા લાવી
કાંઈ
દો બાપ,
ભાઈ, રીંગણા લાવી તો આવા.
ન કાંઈ ન બનાવો અમારે.
બનાવી દો ને.
રીંગણા છે ને લેવા ધોળા દેશી રીંગણા ભાઈ.
હા.
આવા રીંગણા કોને કોને ખાધેલા છે ખાસ કરીને કમેન્ટ કરો તો. ધોળા દેશી રીંગણા કહેવાય અને હાવ દેશી.
હંધાઈ ખાધેલા છે, હંધાઈ ખાધેલા છે.
હારો હાલો હાલો ખાય કે બનાવો હાલો બીજું હું. તો Family છે ને આપણે હવે વરસાદ શરૂ થઈ ગયો છે. વરસાદ જ્યારે નહોતો થતો ને ત્યારે આવતો જ નહોતો, અને હવે છે ને ધીમો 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 શરૂ રહે છે. સારું છે ભાઈ, આપણા બાજરી ને એવું બધું છે ને એ પાકી તો થાય એમ જલ્દી જલ્દી. તો ભાઈ જો વરસાદ શરૂ થઈ ગયો છે ધીમો ધીમો, ઘણો બધો આવી ગયો એમ તો. આવા બધે પાણી પાણી કરી નાખ્યું તો એટલો બધો આવી ગયો છે વરસાદ. અને હવે આજનો વ્લોગ એ તે હવે આપણે છે ને અહીંયા જ પૂરો કરી દઈએ. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો ને એ પાછા ખાસ કમેન્ટની અંદર જણાવી દેજો. ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.